Preview. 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 Preview.
નહીં પહોંચી શકો. તો કામ આ છે તમારું બેન? આ તમારું કામ છે? એમની તમારું કામ આ છે? પચીસ દિવસ લઈને
હું શાંતિથી સાંભળું છું, એનો મતલબ
તમે નગર અધ્યક્ષ છો, તમારામાં જરા પણ નગર અધ્યક્ષ જેવું કોઈ ગંભીરતા છે? તમારી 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 વાત કરો, તમારી વાત કરો. રાજીનામું આપો, રાજીનામું. તમે ભુજ નગરપાલિકા ચલાવી જ નથી શકવાના.
કરવા માટે આવ્યા હતા આજે ભુજ નગરપાલિકા?
ભુજ નગરપાલિકાની અંદર છેલ્લા પંદર વીસ દિવસથી જે રીતે પાણીની વિતરણ વ્યવસ્થા જે ખોરવવામાં આવી છે, એ વિતરણ વ્યવસ્થા વ્યવસ્થિત બને, લોકોને સારી રીતે પાણી મળી શકે એની રજૂઆત હતી. હોળી જેવો પર્વ હોય, ધૂળેટીનો દિવસ હોય અને ધૂળેટીના દિવસે લોકો કલરથી રંગોથી રમતા હોય અને પાણી વગર નાયા વગર રહેતા હોય, આવો તો કદાચ ઇતિહાસમાં પહેલો બનાવ ભુજ નગરપાલિકામાં બન્યો હશે. કોઈ પણ લોકોના ઘરમાં પાણીની વ્યવસ્થા નથી. પંદર પંદર વીસ વીસ દિવસથી જો નર્મદાનું પાણી બંધ હોય અને આ ભુજના બની બેઠેલા સત્તાધીશોનું પેટનું પાણી પણ ન ચાલતું હોય, આમાં કેટલી દુર્બળતા છે. અમે અવારનવાર રજૂઆત કરી હતી, ચાર ચાર પાંચ પાંચ દિવસે રજૂઆત કરતા હતા, એક જ વાત હતી, થઈ જશે, બરોબર ગોઠવાઈ જશે, આવી જશે. છેલ્લે તો હદ થઈ ગઈ કે હોળીના દિવસે જે પાણીની વ્યવસ્થા હતી એ વ્યવસ્થા થઈ જ નહીં. અને ટેન્કર પ્રથા તમે જેમ જોવો તેમ તો ટેન્કર પ્રથાની અંદર સમગ્ર ભુજની અંદર પાણી બંધ હતું. માત્ર ત્રણ ફૂટ જ પાણીના ટાંકામાં પાણી હતું અને એ પાણી ટેન્કર દ્વારા દેવામાં આવતું હતું. હવે ટેન્કર દ્વારા ત્રણ ફૂટના પાણીમાં પણ બે ફૂટ જેવું પાણીનો વપરાશ આ ટેન્કરોથી આપવામાં આવ્યો. અને ટેન્કરો કોના થકી? ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો રીતસરનો કબજો જમાવી બેઠા હોય. ભુજ નગરપાલિકાના કર્મચારીઓને એટલી બીભત્સ ગારો સાથે ત્યાંથી કબજા સાથેના ટેન્કરો પોતાના ઘરે અને પોતાના ઘરની આજુબાજુમાં જો આવી રીતે નખાવતા હોય તો ભુજ નગરપાલિકાની અંદર ચુમ્માલીસ નગરસેવકો છે. જો ચુમ્માલીસ નગરસેવકો પોતાના ઘર અને પોતાના ઘરની આજુબાજુમાં પાણીથી ટેન્કરથી અપાવતા હોય તો કઈ રીતે વ્યવસ્થા પૂરી થઈ શકે?
આ વિરોધ પક્ષના નેતા અને એની સાથે ભુજના રહેવાસીઓ અહીંયા પાણી માટેની રજૂઆત કરવા આવ્યા હતા. ખરેખર તો પાછલા પાંચેક દિવસથી નર્મદાનું પાણી સદંતર બંધ હતું અને પહેલાં અમને ત્યાંથી એવી રીતે જાણકારી આપવામાં આવી હતી કે ત્રણ દિવસ બંધ છે એટલે ત્રીજે દિવસે ચાલુ કરી દેવાની વાત હતી, પણ ત્રીજે દિવસે પણ જે કુકમાની લાઇનનું કામ હતું એ પૂરું ન થયું, એટલે નર્મદાનું પાણી મળી શક્યું નહીં. નર્મદાનું પાણી ન મળવાને કારણે પાણીની આવી વિકટ પરિસ્થિતિ ઊભી થઈ અને એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે ટેન્કરની વ્યવસ્થા ગોઠવેલી છે.
એટલે આ ટેન્કરમાં પણ આક્ષેપ છે કે જે લાગતા વળગતા લોકો હતા તેના સુધી પાણી પહોંચતું હતું, પણ અન્ય લોકો સુધી નહોતું પહોંચતું.
અને હા,
વિસ્તારના રહેવાસીઓ પણ આવ્યા હતા વિપક્ષની સાથે. ખરેખર એમાં કેટલી વાસ્તવિકતા છે?
મૂળ જ્યારે પાણીની ગંભીર પરિસ્થિતિ છે ત્યારે અઢીસો ત્રણસો જેટલી વર્દીઓ હતી અને એને ટર્ન બાય ટર્ન એવી રીતે આપવાનો વ્યવસ્થા ગોઠવેલી હતી.
લાગતા વળગતાને અપાતા હતા કે નહીં? વિપક્ષનો જે આક્ષેપ હતો, તમે કોઈ એમના જે પ્રશ્નો હતા એમનો યોગ્ય જવાબ ના આપી શક્યા, એટલે ખરેખર એમની જે આક્ષેપો હતા એ સાચા છે?
એવું ના કહી શકાય કે એમના આક્ષેપો સાચા જ છે, કેમ કે જે જે જેણે પણ ભલે ગમે તે હોય એણે પણ આ ટેન્કર નોંધાવેલા તો હતા જ. મને પણ ઘણા જ બધા ફોન સતત આવ્યા હતા અને મેં બધા જ જે ફોન એક સિસ્ટમ રાખી છે કે જેને પાણીનું ટેન્કર જોઈએ એ મને ટેક્સ્ટ મેસેજ કરે અને હું એ ટેક્સ્ટ મેસેજ ત્યાં પાસ કરતી હોઉં છું. અને અહીંથી અમે સૂચના પણ આપેલી જ છે કે જેનો જેનો ટર્ન હોય એ પ્રમાણે આપે. હું પ્રમુખ છું તો મારી વર્દી પહેલાં પૂરી જ કરવી એવો અમે કોઈ આગ્રહ રાખતા નથી.
એટલે નર્મદા સિવાય પણ જે અવ્યવસ્થાના કદાચ ભાગરૂપે કહી શકાય કે ભુજની પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ હતી.
નર્મદાના ભાગરૂપે પણ છે અને સાથે સાથે ભારાપર જે યોજના છે એના જે બોર ચાલુ હતા એમાંથી પણ એક બોર બંધ થઈ ગયો, એટલે એના કારણે પણ પાણીની થોડી વ્યવસ્થા ખોરવાઈ હતી.